શું અમીરી ને શું ગરીબી? ગરીબી ને અમીરી સંસારરૂપી ઘંટીના બે પડ છે. જો તમે આત્મનિર્ભર છો, પછી ભલે ને ગરીબ હો કે મધ્યમ વર્ગના હો, આ ચક ગરીબી ને અમીરીના ચક્કીમાં જો પીસાઈ રહ્યા હો એવું તમે અનુભવતા હો, તો એ તમારી માનસિકતા છે. આ માનસિકતામાંથી જે બહાર આવે તે મુક્ત છે, તે જ નિજાનંદમાં છે, તે જ મુક્ત રહી શકે છે, તે જ નિજાનંદમાં રહી શકે છે, તે જ નિજાનંદનો આનંદ માણી શકે છે. હે સખા, આત્મનિર્ભર બનો અને આનંદમાં રહો. આત્મનિર્ભર રહી ખુદની આત્મામાં સ્થિર રહો. જેના હૃદય રામ છે, ચરિત્ર રામ સીતા જેવું છે, જેના હૃદય સતત પ્રભુનું નામ છે, જેના હૃદયે વેંકુટપતિ વસે છે, જેનો પ્રેમ રાધા કૃષ્ણ જેવો પવિત્ર છે, જેનો પ્રેમ પરસ્પર જેવો ભાવથી લિપ્ત છે અને જેનો વૈરાગ્ય મહાદેવ જેવો છે, એ અમીરોમાં અમીર છે. પરસ્પર દેવો ભાવથી જીવે એનાથી વધુ ધનવાન આ પૃથ્વી પર કોઈ નથી. જે સ્વભાવે ફકીર છે એ અમીરોમાં અમીર છે, એ મસ્ત છે. સ્થૂળ સંપત્તિ અને પદાર્થો, સ્થૂળ પદાર્થો, સ્થૂળ સંપત્તિ, આ ધન ધાન્યના સમૃદ્ધિના મોહમાંથી મુક્ત થવું એ જ ધનવાન છે, એ મોક્ષને લાયક છે અને તે એને જીતે જી મોક્ષ મળી ગયો એમ સમજવું. તો આ ગરીબી અને અમીરીના ચક્કરમાં ન પડી નિજાનંદમાં મસ્ત જીવે છે એ જ અમીરોમાં અમીર છે. તમે ઘણા સંતોના જીવન ચરિત્ર વાંચ્યા હશે. એ જીવન જીવવામાં તે પોતાનું ખુદનું કર્મ કરતા. કોઈએ જોડા સીવ્યા છે તો કે કોઈએ કપડાં વણ્યા છે. તો એ આત્મનિર્ભરતા અને ફકીરીનો સ્વભાવ પરસ્પર દેવભાવનો ભાવ એ અમીરોમાં અમીર છે. પ્રકૃતિ અને બ્રહ્માંડનો આનંદ ઉઠાવવો હોય, હૃદય કમય અમૃતને માણવું હોય તો બસ સખા આ રીતે જીવો. સંજયની તો આ જ ફિલોસોફી છે. જો તમને ગમે તો પ્રાતકાળના સંજયના પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોરીવાલા ફ્રોમ સુરત. ગુરુદેવ દત્ત.